ઘણા બધા khedut મિત્રોના પ્રશ્નો હોય છે કે કપાસના સારા વૃદ્ધિ વિકાસ માટે શું કરવું, ચૂસિયા પ્રકારની જીવાતોનું નિયંત્રણ કરવું, નિંદામણનું નિયંત્રણ કરવું, આંતરખેડ કરવી, એક સાથે ઘણા બધા કામો કપાસના પાકમાં વરસાદ પછી ભેગા થતા હોય છે. ખાસ કરીને સૌપ્રથમ khedut મિત્રો નિંદામણ દૂર કરજો. ત્યારબાદ તમે ખાતર છે, વરસાદ ઝાપટું આવી જાય અથવા તો પિયત આપવાના હો ત્યારે યુરિયા ખાતર છે અથવા એમોનિયમ સલ્ફેટ ખાતર છે તે ચડાવી દેજો, ટપક પિયત પદ્ધતિ હોય તો, અને ન હોય તો છૂટા હાથે વેરીને આપી દેજો. હવે વાત છે ઉપર છંટકાવમાં. ઘણા બધા khedut મિત્રો વરસાદ પછી કપાસનો સારો વિકાસ થાય એટલા માટે જીબ્રેલિક એસિડ અને હ્યુમિક એસિડ જેવા તત્વોનો છંટકાવ છે તે ઉપર કરતા હોય છે. પરંતુ અમારા અનુભવોના આધારે અમે તમને માહિતી આપી તો khedut મિત્રો વરસાદ પછી જીબ્રેલિક એસિડ આપવાથી શું થાય છે કે એક તો છોડ છે તે નબળો હોય છે, સતત ભેજને લીધે પોષક તત્વો છે તે ઘણી વખત મૂળ છે તે ઉપાડી નથી શકતું અને પરિણામે તમે જીબ્રેલિક એસિડ કે હ્યુમિક એસિડનો છંટકાવ ઉપરથી કરો તો છોડ છે તે નીચે જે પોષક તત્વો હોય મૂળની આસપાસ તે લેવા માટે જાય અને લઈ ન શકે. અને શું થાય khedut મિત્રો કે વધતા તો વધી જાય, પરંતુ તેના જે કોષ દિવાલો હોય જે છોડની તે ઘણી બધી ખેંચાઈને વિકાસ માટે છોડને એક પ્રકારની શક્તિ આપે છે. એટલે છોડ છે તે પોષક તત્વો લઈ ન શકે અને ઉપરથી ખેંચાઈને વૃદ્ધિ વિકાસ કરવા છોડ જાય તો તેના ઉપર ઘણી વખત ફૂગનું આક્રમણ થવાનો ભય છે તે વધારે રહેતો હોય છે. એટલે જ્યારે વાતાવરણ ચોખ્ખું થઈ જાય, વરસાદી વાતાવરણ સાવ વિખાઈ જાય, આપણને એમ લાગે કે હવે છોડના જે મૂળ છે તે ચાલુ થઈ ગયા છે અને કપાસનો જે છોડ વૃદ્ધિ વિકાસના તબક્કે શરૂ થઈ ચૂક્યો હોય ત્યાર પછી તમે જીબ્રેલિક એસિડ અથવા હ્યુમિક એસિડનો છંટકાવ કરો તો તમને ખૂબ સારામાં સારું રિઝલ્ટ છે તે મળે. પંપમાં તમારે khedut મિત્રો વૃદ્ધિ વિકાસ માટે આપવું હોય તો 19 19 19 જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણેય સરખા ભાગે આવે છે તે તમે કપાસના છોડની હાઇટને ધ્યાનમાં રાખીને 70 ગ્રામથી 100 ગ્રામનું પ્રમાણ રાખીને 15થી 16 લીટરના પંપમાં કોઈ પણ તમે જંતુનાશક કે ફૂગનાશકોના છંટકાવ કરતા હોય તેમાં ઉમેરો કરીને આપી દો તો ખૂબ સારામાં સારો છોડ છે તે થઈ જાય છે. પરંતુ આ વાતાવરણમાં જીબ્રેલિક એસિડ ન આપો તો તમારા માટે અને કપાસના પાક માટે ખૂબ સારું રહેશે, કારણ કે આપણે જે ખેતી ખર્ચ કરેલો હોય તેનું યોગ્ય પૂરેપૂરું વળતર આપણને ન મળે તો આપણો ખેતી ખર્ચ, મહેનત અને સમય બધું જ એળે જાય છે, બગડે છે. એટલા માટે અત્યારે આ વાતાવરણમાં, આ પરિસ્થિતિમાં હ્યુમિક એસિડ અને જીબ્રેલિક એસિડ તમે ઉપર છંટકાવમાં ન આપો તો ખૂબ સારામાં સારું તમારા માટે અને કપાસના પાક માટે રહેશે.
બાકી આ સંપૂર્ણ માહિતી અમારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું, તમને રિઝલ્ટ મળતા હોય અને યોગ્ય લાગતું હોય તો તમારી રીતે પણ જે તે નિર્ણયો લઈને કપાસમાં ઘટતું તમે કરી શકો છો. ફૂગના કોઈ એવા નાના મોટા રોગ જોવા મળતા હોય તો હેક્ઝાકોનાઝોલ 5% એસસી નામનું જે પ્રવાહી આવે છે, સિસ્ટમિક પ્રકારનું ફૂગનાશક છે, તેનો છંટકાવ તમે કરો તો ખૂબ સારામાં સારી રીતે ફૂગના ઘણા બધા રોગોમાં સસ્તી કિંમતમાં અતિ સારી કંપનીની તમે લેવા જાઓ તો 350થી 550ની વચ્ચે તમને મળી જાય 1 લીટરના ભાવ પ્રમાણે. અલગ અલગ કંપનીઓ મુજબ ભાવ હોય છે, એટલે સસ્તામાં અનેકવિધ રોગોમાં કામ આપતું સિસ્ટમિક પ્રકારનું એટલે કે આંતરપ્રવાહી છે. ઉપરથી છંટકાવ કરો એટલે મૂળ સુધી હલનચલન કરીને પહોંચી જાય છે. એટલે અત્યારથી ખોટો ખેતી ખર્ચ વધારી ન દો તો આવા સામાન્ય ફૂગનાશકોથી પણ તમારો રસ્તો છે તે khedut મિત્રો રળી જાય. એટલા માટે જરૂરિયાત હોય તો જ ફૂગનાશકોના છંટકાવ કરવાના છે. બાકી ઘણા બધા વિસ્તારોમાં વરાપ જોવા મળી રહ્યો છે અને ફૂગના કોઈ એવા રોગો અત્યારે કપાસમાં નથી જોવા મળતા. જો જોવા મળતા હોય તો સામાન્ય કિંમતમાં મળતી કાર્બેન્ડાઝિમ અને મેન્કોઝેબનું જે મિશ્રણ આવે છે તેનો પણ તમે છંટકાવ કરી શકો. હેક્ઝાકોનાઝોલ જેવી ફૂગનાશકોના છંટકાવ કરી શકો અને જીરાની જે વધેલી દવાઓ હોય સાયમોક્ઝાનિલ અને મેન્કોઝેબનું મિશ્રણવાળી ફૂગનાશક, મેટાલેક્સિલ અને મેન્કોઝેબનું મિશ્રણવાળી ફૂગનાશક, આ ઉપરાંત હેક્ઝાકોનાઝોલ અને કાર્બેન્ડાઝિમનું જે મિશ્રણ આવે છે તે પણ પડેલી હોય તો પણ કપાસમાં અત્યારે પ્રાથમિક અવસ્થામાં ખૂબ સારામાં સારું કામ આપે છે ફૂગના ઘણા બધા રોગોમાં. તો આવી જંતુનાશકો ફૂગનાશકો તમારી પાસે પડેલી હોય તો તેનો છંટકાવ પણ કપાસના પાકમાં ફૂગ હોય તો તમે કરી શકો છો. khedut મિત્રો, અમારી પાસે સમય નથી હોતો એટલા માટે બજાર ભાવની માહિતી તમારા સુધી અમે નથી પહોંચાડી શકતા, પરંતુ જ્યારે સમય મળશે ત્યારે રોગ જીવાતના પ્રશ્નોને લઈને અને ઘટતું કંઈ કપાસમાં હશે તો તેની ચોક્કસ માહિતી તમારા સુધી અમે પહોંચાડતા રહેશું. khedut મિત્રો, અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમારી રીતે પણ અમારાથી વિશેષ માહિતી તમારી પાસે હોય તો કપાસમાં ઘટતું તમે કરીને કપાસને ખૂબ તંદુરસ્ત બનાવો, ખૂબ સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. આભાર khedut મિત્રો.